તારું ગોગોળનું દેરાહરું હોનાનું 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 એવું ગંગા ખટોણીની માતા છું.
વિશ્વમાં.
પછી જેડા અહીંથી દેરો લઈ જઈએ, કેટલો વરસ થયો? કેટલા વરસ થયો? 24 વરસ થયો. તો અમે 25 ના થઈને મારું વેણ થાય એવું મારા દીપોના ભગવાન કહેતા હોય, તારી હોળંચીની માતા કહેતી હોય, અને હું ગંગાની જોગણી બોલતી હશું. સભાવાળો ગમે ગમોના દેહ તે ભાઈ એ વેણ મારે નહીં જોતું તારી બતરીનું. તું ગંગાની માતા સભાવાળું પણ તારા ગોગોળનો લેખ લખતી હશું અને હું મેઘાની માતા બોલતી છું, છૂટા નોસી ડાલું છું. પ્રભુ કહેતો હશે આ હગું વાલું વાલા વાલેશ્રી નમ્યું છે, હું મેઘાની માતા બોલતી છું, તો મારા 25 નહીં કરવાનું, મારા વેણ હાલવું છે.
ભાઈ.
લો ભાઈ, આ મારું 24 ઘરનું વેણ હોય તો તારી રમેલ હોનાની, તારું દેરાહરું હોનાનું, તારા લાખણીજીને હાલવું તું અને મારા ખટોણાની માતાને હલાવવું તું.
માં.
તે તમારો ભાવ હતો કે બહુ ટેમથી બહુ વર્ષથી મારું દેરાહરું થયું નહીં અને મારા દેરાહરું કરવું છે. 5 થઈ કે 25 થઈ, પણ મારા પોચે ઘરને વાપરી અને લાખણીજીને હહાળવી છે.
હતું.
લ્યો રબરિયો છે ભાવાળો ગમે ગોમોના મહેમાનો, હું મેઘાની માતા બોલતી છું. અહીંથી હુલ્લીનો ઉચાળો મારો દેરાનો તમારો બેનો ઉપાડીને કદાચ વગડ મને મેલી હશે, પણ મારા દેવના ભગવાન કહેતા હશે હું ખટોણાની માતા બોલતી હશું. ભાઈ જો પડની વેળાની બોલતી હશું.
માં બિલકુલ તું બોલો.
સભાવાળો ઓમ નોમ પહેલી હતી ઓમ નોમ તમે પાછી બનાવી,
હા માં, એમની બનાવી.
ઓમ નોમ જગ્યા હતી ઓમ નોમ આ પ્લોટ પડી રહ્યો હતો, અહીંથી બધું લઈ ગયા એટલે કોઈ રહ્યું નતું.
હા, એમની પડી ગઈ.
સભાવાળો રાત પડત બીક લાગે એવું અંધારું કદાચ અજવાળું એ બનાવ્યું હશે. મારા દેવના ભગવાન કહેતા હશે હું ગંગાની માતા બોલતી હશું.
માંથી બનાવી.
ભાઈ તમને ગંધવેડો લાગે, તમને એલર્જી હોય, પણ મારી ડોહાની ઈર ચોળેલી અને મારું ડોહાનું બેહણું કોઘોળ કદાચ મારી પળ નહીં હોય, મારી વેળા નહીં હોય, પણ લે આ દેરાહરું છે તે મુઠ્ઠી ભરી નાખવો છે એવું તારી લાખણી જે કહેતી હોય બે સવાલ કોઈ નહીં ગોઠ વાળજે.
હા માં. હા માં, મંજૂર. હા માં.
કોઈ તમારો મારા કજિયો અહીંથી ના જવાનો, તમારો મારો કજિયો એવું મારા ઝોપડીના પ્રભુ કહેતા છે.
ખરો માં, કજ્જો.
મય મારા 73 ના થઈને મારું 72 74નું વેણ થાય અને ઓકડો ના પાડો તો મારી દારૂડિયા મલખની માતાનું વેણ છે.
તારી જય માં.
પણ વેણ છે આવ છ જો ભાઈ, ભૂમકા હોળંચીની ભૂમિ હોળંચીની કોગોળ વસવાટ કર્યો એવું હંથોના રબારની માતા કુશું. તે ચેહોરભાઈ ઓયા દેરો જુદો, આ દેરો કનો ભાઈ, પેલો દેરો કનો? બરોબર. પુષ્કી આ બેને તમે મઠમાં ભેગો કર્યો કે ના કર્યો? એવું કાળા કરશે નહીં માતા કુશું ભાઈ.
ઝવેર ગોઘોળ જુગ જતા રહી, મારા દેવના વેણ ખંડ રહી, એ મારી ઢાલ તલવેર વેળા થી.
ભાઈ
એક વિનંતી છે.
તમે મને અજોણતા લઈ જતા, કાળ ક્રોધ કંટાળી લઈ જતા, જગતથી કંટાળી લઈ જતા. તમે એવું બોલ્યા દોઢ ના તૂટવો જુઓ, અને દોઢ તૂટે તો મને જવાબ આલવાનો. એક બાજુ તમે કલાકાર છો અને એક બાજુ તમે ભુવા છો, પણ દોઢ તૂટેનું મને જવાબ આલવાનો અને મારા પેટમાં બે વાત પટી છે એનું મને રિઝલ્ટ આલવાનું ને કહેવાનું ખુશ છે. અને મારા ઘેર બાયણું ઉમરો ઘર જોયું નહીં, મારો દેશ તમે જોયો નહીં, મારો શ્યામાળો જોયો નહીં, એની વાત તમે મને કરો તો જ તમારી મારા બાધા લેવી છે, નક લેવી નહીં. એ બધું લોક મારીને આવીને 24-48 કલાકમાં રિઝલ્ટ ઘેર આલીને આવી. તેદારનો તમારો મારો હંગાત છે, તેદારનો તમારો મારો લેખ છે. પછી એવું બોલી કે હું ખૂબ રૂપિયા આવે મને ખબર નહીં, પણ હું તમારા ઘેર આવે જેડાને મળે તમને મળે, પણ તમે મને ઓળખશો નહીં. સભાવાળો હવારની નાગણી થઈને બેગમાં બેઠી, એ બેગ છોકરો આખો દાડો સ્કૂલમાં લઈને ફર્યો, એને 1000 વખત હાથ નાખ્યો કે 500 વખત હાથ નાખ્યો, એની એ બેગ લઈને પાછો ઘેર આવ્યો, એ ફ્લેટમાં પાછો ઉપર ચડ્યો, એની મમ્મીની બેગ આલી, એ બેગ પાછી ખોલી એની મા દીકરાનો ઝઘડો થયો, બેટા આ બધી ગેમો મને ગમતી નહીં, તારા ભણવાનું કર, ગેમ ના રમે. એ બેગમાં હાથ નાખ્યો અને આવડી નાગણી ભડ દઈને બહાર નિહારી. એ નાગણી પાછી અમને વિડીયો ઉતારીને મને મોકલ્યો, કીધું તું હું જે વેશે આવે પણ તમને ખબર પડશે.
વાહ વાહ.
જો મારા તમારા છોકરાને તમને કોઈ કરવું હોત તો 12 કલાક તમારે ભેગી ના રહ્યો હોત.
બોલો હવે
સાચું માં.
તું માગ એ મારા હાલ દેવાનું.
જિંદગી ભેળી રહેજે માં અને લાજ રાખજે, હાચવજે માં.
તું ગોગોળ માગ નહીં, તારી હોજવેણ જે માગે, મારા બે ભાઈઓની બે ડોહોની વસ્તી જે માગે મારા પૂરું કરી આલવાનું.
અમે તો કાલ પાછા ફરી દીવો કરીશું, પણ તું મન મોટું રાખજે.
એવું મારા દેવના ભગવાન કહેશે. પળ આવશે, વેળા આવશે, સમય આવશે. જા દાડો જાહ, આ રાત રાતના ઘેર જાહ, દાડો દાડાના ઘેર જાહ. પણ હવારના હાથ વાગ અને તમને અત્યારથી ખોળ ખંચરી લઉં હીરાભાઈ. ચબરકું તમને નહીં થાય, મોથું નહીં ચડે. મારા દેવ નિમિત્તનો તમને કડવો કોંટો નહીં વાગે, મારા લાખણીચીના ભગવાન કહેશે. તમારો મારો ઝઘડો મટી ગયો. હા, ઊંઘમાં કગરો, જાગતા કગરો હોય તો બરોબર, ભર નિંદરમાં ઊંઘમાં કગરો અને હવારે કોદાળો વાટ જોવા આવ્યું, મારી ખટોણાની માતાનું વેણ છે. તું જેડાર એસપી થઈ એટલે મારું મન ઘેર આવે.
જા માં તારી તારી
આ લાખણીચીનું દેરા હારું ભાઈઓનું,
આમ
આ લાખણીચીનું દેરા હારું ભાઈઓનું.
ભાઈ
પણ 10 વર્ષ પહેલા બોલીશું કે જેડાર એક દાડો મને રમેલ હાલવાની, ચેણા હાલવાની, એસપી થઈને સિક્કો લગાવીને ઘેર આવો અને એ સ્ટાર ઇનોવા વાયકણ આવે તે દાડ મારું મન ઘેર આવે. 6 મહિને આવો કે 12 મહિને આવો, તે દાડ મારા આગવી રમેલ તમારી લેવાની છે. આ મારો કોલ બાંધેલો છે, હું કઈ ના આવેલ છું સભાવાળું. લે અરજીભાઈ, આ મારા છોકરાએ મજૂરી કરી હશે, એને મજા. હું કેવું છે બોલો કોકો.
માતાજી 22-23 વર્ષે તારા બીજી જગ્યા ઉપર દીવા કર્યા. 22-23 વર્ષથી બહુ દખ વેઠ્યું, અમે બહુ હેરાન થયા. પણ હવે તું દીપન લાખણીજી મન મોટું રાખીને આ દેરાહારું લઈને અમારી લાખો ગુનોમાં, અમારા લાખો
તમને બધા વાળવો છે.
ખંચેરીને ખોળો લઈ લે, ખંચેરીને ખોળો લઈ લે માં.
ગુના ખંચેરીને ખોળા લે અને બોલે છે એવું બનાવીને જામાં.
એ ગોગોળ મજા થઈ જાય, પ્રભુ લાજ રાખશે.
અમારી લાખો ભૂલો, લાખો ગુના
સાચું.
મારી વેળા બોલશી છે તો પળશમાનું બાર્યો ગોઠના વાળું
મન મોટું રાખીને માફ કરી દે. દરિયો રહેજે. હા બસ દરિયો રહેજે.
દરિયો.
તમને વધાવો આલો છે, વેણો આલવો છે, પણ કદાચ રાત કરતી હશે પરોડીએ હોંથોળ પિયાલો લેતી શું ને એ સમાન સમો મળતો આવતો હશે તો
બુનમાં.
એ પાવળિયા વગાડું કાળ કરશનની રોગણી.
ભાઈ શું થયું? એમ રે ભાઈ, વેણ થયું કે ના થયું? લે ચાલી છે તોલીને બોલતી છું, મારા ઝોપડીના ભગવાન કહેતા હશે ફોળ હોય નહીં હાલવા હોય આવતા હતા, પણ મારા દેવના ભગવાન કહેતા હશે હોય વધાવો થાય, હોળવાનીનું વેણ હોય હાલવું છે, એવું ઊંટડાની માતા બોલતી છું. પણ તારી 52 પેઢીએ ખાધ્યું નાખુટ વાપરું નાનેઠ 152 કરનું મારું વેણ હોય અને હું હંથોના રબારની માતા કદાચ પણ વેળાએ ધૂણતી હશું તો જે દાળ પિયાલો પીધો તે દાળ 152 આલ્યા હતા અને પરોડી 152 આલીને જઉં છું અને આ મારો વધાવો હશે. અને 14 નેવનું ખટોળની માતા કદાચ વેળાએ ધૂણતી હશું તો પૂરમાં ના કરો તો મારી મેઘાની માતા.
ભાઈ ભાઈ.